નમસ્કાર, આપનું સ્વાગત છે NS ન્યૂઝમાં. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ખાતે આવેલા દિપક નાઈટ્રેટ કંપનીમાંથી જીજે સિક્સ ડબલ એક્સ છ્યાસી બાસઠ નંબરની ટેન્કરમાં મળતી માહિતી અનુસાર કેમિકલ વેસ્ટ એસિડવાળું પાણી દિપક નાઈટ્રેટ કંપનીમાંથી ભરીને નીકળતા પર્યાવરણ બચાવો જમીન બચાવો સમિતિના સભ્યએ ગાડી પર નજર રાખતા ગાડી નંદેશરી દિપક નાઈટ્રેટ કંપનીમાંથી બુધવારે તારીખ છવ્વીસ બાર બે હજાર અઢારના રોજ સવારે સાડા દસ કલાકની આસપાસ નીકળી રણોલી ખાતે આવેલા ગેલ કંપની પાસે રોડ ઉપર ટેન્કરના ડ્રાઈવરે પાર્ક કરી દીધી હતી. દિવસ પૂરો થતાં અંધારું થતાં ટેન્કર ડ્રાઈવર દ્વારા જગ્યા બદલી સામે આવેલા રિલાયન્સ પેટ્રોલ પંપ પર પાર્ક કરી અને ડ્રાઈવરે રાત ત્યાં વિતાવી હતી. ચોવીસ કલાક થઈ ગયેલ હોવાય તોય પણ tanker number G J six double X છ્યાસી બાસઠે ત્યાં ને ત્યાં જ ઊભી રાખી હતી. પર્યાવરણ બચાવો જમીન બચાવો સમિતિએ જીપીસીબીના અને પોલીસને જાણ પણ કરી હતી કે શંકાસ્પદ હાલતમાં અહીંયા એક કેમિકલ વેસ્ટ એસિડવાળું પાણી ભરેલા ટેન્કર ઊભી છે, છતાં જીપીસીબીના કોઈ અધિકારી ત્યાં ના આવતા જાતે ડ્રાઈવરની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આ ટેન્કરને દિપક નાઈટ્રેટ નંદેસરીમાંથી ભરીને લાવ્યો છે અને તે આ ટેન્કરને ગાંધીનગર ખાતે આવેલા કલોલ ગામમાં શેર સેન્ટ એક્સેમ નામની કંપનીમાં લઈ જવાનો છે. બિલ તપાસ કરતા જાણવા મળ્યું કે આ બિલમાં જે રકમ દર્શાવવામાં આવી છે તે તદ્દન ખોટી છે અને બિલમાં મટીરિયલ પણ ખોટું દર્શાવેલું છે. વધુ તપાસ માટે અમારી ટીમની મદદથી કાલોલ પાસે આવેલી કંપનીની રૂબરૂ તપાસ કરાવવા જાણવા મળ્યું કે સરનામા પર કોઈ જ શ્રી સંત એક્સિમ નામની કંપની આવેલી જ નથી. બિલમાં જે સરનામું હતું ત્યાં રહેઠાણ વિસ્તાર અને સોસાયટી છે. આવા ખોટા બિલ બનાવીને બધા અધિકારીઓને ભ્રમિત કરી દિપક નાઈટ્રેટ દ્વારા પ્રદૂષિત કેમિકલવાળા એસિડ પાણી ક્યાં ઠાલવવામાં આવે છે તે એક મોટો સવાલ ઊભો થયો છે.
વડોદરા પાસે આવેલ નંદેશરી દિપક નાઈટ્રેટ કંપની દ્વારા જે બે દિવસ પહેલાં એક પર્યાવરણ બચાવો જમીન બચાવોના પ્રેસિડેન્ટ દ્વારા જે એક બોગસ ટ્રક પકડવામાં આવી હતી. બોગસ એટલા માટે કે જેની પાસે જે બિલ હતું, જે બિલ દર્શાવવામાં આવ્યું હતું કે આ બિલ અમે કલોલ ખાતે જે કંપની આવેલી છે એ કંપનીમાં આ જે માલ છે તે અમારે માલ ત્યાં પહોંચાડવાનો છે. આપણે હાલ અત્યારે ઊભા છે કલોલ પાસે જે નાયકનગર છે, જેમાં એડ્રેસ મેન્શન કર્યું છે.
એના ઓનર પાસે ઊભા છે, ઘરના માલિક પાસે. આવો તેમની પાસે જાણીએ વધુ વિગત. બેન, આપનું નામ?
આપણું નામ ગીતાબેન.
ગીતાબેન, બે દિવસ પહેલાં નંદેશરી ખાતે એક દિપક નાઇટ્રેટ કંપનીમાંથી શ્રી સંત એક્ઝિમ નામનું તમારું જે એડ્રેસ બન્યું છે કે આપ કોઈ સંત એક્ઝિમ નામની કોઈ કંપની ચલાવો છો કે એવું કોઈ છે બેન?
કોઈ ચલાવતું નહીં. મન હું મન કોઈ પતા જ નહીં. મેં હું ઓળખતી નહીં, એની બાજુ જતી જ નહીં, કોઈ કોન્ટેક જ નહીં મારે.
તો બેન, આમાં આજે દિપક નાઇટ્રેટ છે એમાં દર્શાવવામાં આવ્યું છે કે અમે શ્રી સંત એક્ઝિમ છે નાયકનગરમાં, ત્યાં આગળ આ માલ અમારે જે કેમિકલ છે એ કેમિકલ અમારે ત્યાં આપવાનું છે, સર્ક્યુલિક એસિડ કહેવાય છે એને.
હમ હમ નહીં, કોઈ વ્યવસાય નહીં.
તો ખરેખર એવો કોઈ વ્યવસાય છે બેન આપનો? તો આપણો જે એડ્રેસ તો દુરુપયોગ કરવામાં આવ્યો એવું લાગે?
દુરુપયોગ કરવા આવ્યો કરવામાં આવ્યો છે મારા એડ્રેસનો. હું કોઈ જાણતી નહીં, મારા ઘેરથી ઘેરે નહીં. એ તો રિટાયરમેન્ટ એસટીમાં ઓફિસર હતા.
એટલે આપ જાણતા નથી આપણો જે એડ્રેસ દુરુપયોગ કરવામાં આવ્યો, તો એના વિશે આપે કોઈ કોઈ કાર્યવાહી કરશો આગળ કોઈ?
દુરુપયોગ કોઈ આ એવી તો મને નહીં ખબર પડતી, પણ હું ગભરાઈ જઈશું આવું મારું નામ ખોટો દુરુપયોગ થયો છે એટલે.
એટલે આપનો કોઈ આવો વ્યવસાય છે જ નહીં?
કોઈ વ્યવસાય જ નહીં, જાણતી જ નહીં હું આવું.